નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 11 સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ વિભાગની અર્થશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી નંબર 4 છે december 2024ની, જે ઓરિજિનલ એકમ કસોટી છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર dhoran 11ની આવનારી તમામ એકમ કસોટીઓ જે છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ જશે, તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ dhoran 11 commerce economics વિષય પ્રશ્ન બેંક નંબર 4 december 2024ની જે પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, આ dhoran 11ની તારીખ 12-12-2024ના રોજની અર્થશાસ્ત્ર અને નાણાંના મૂળ તત્વો એટલે કે એકાઉન્ટ વિષયની જો તમારે એકમ કસોટીની સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, આ એપ્લિકેશન ઉપર પીડીએફ મુકાઈ ચૂકી છે, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે મેળવી શકો છો. તો જરૂરથી આ એકમ કસોટીની પીડીએફ મેળવી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે, તમારી બોર્ડની પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે, વાર્ષિક પરીક્ષા માટે. આ ઉપરાંત તમારા માટે એક ખાસ સૂચના કે dhoran 11નું અર્થશાસ્ત્ર વિષયનું જે દ્વિતીય પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આવ્યું છે તેના પણ સંપૂર્ણ સોલ્યુશન જે છે તે આપણી એપ્લિકેશન ઉપર અને આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાવાના શરૂ થઈ ગયા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અને વધારે માહિતી માટે અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈએ આપણે વિભાગ એ, દરેકનો એક એક ગુણ છે. એમાં પહેલો સવાલ, વાસ્તવિક ખર્ચ કયા પ્રકારનો ખર્ચ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, માનસિક. સ્થિર ખર્ચ રેખાનો ઢાળ કેવો હોય? તો જવાબ આવશે વિકલ્પ સી, એક્સ ધરીને સમાંતર. ત્રીજું, સરેરાશ ખર્ચની રેખાનો આકાર કેવો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, યુ. ચોથું, વૈકલ્પિક ખર્ચાનો ખ્યાલ કયા અર્થશાસ્ત્રીએ રજૂ કર્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ એ, ઓસ્ટ્રિયન. પાંચમું, કયા પ્રકારના બજારમાં વસ્તુની કિંમત, પેઢીની સરેરાશ આવક અને સીમાંત આવક સરખી હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પૂર્ણ હરીફાઈવાળું બજાર. કુલ આવકનો આધાર કેટલી બાબત ઉપર રહેલો છે? તો જવાબ આવશે વિકલ્પ બી, 2. સાતમું, પેઢીની કુલ આવક તેના કુલ ખર્ચથી વધારે હોય તો પેઢીને શું પ્રાપ્ત થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, નફો. આઠમું, માટીના વાસણોનું બજાર કેવું ગણાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, સ્થાનિક. નવમું, સમાન ગુણ વસ્તુઓ કયા બજારનું લક્ષણ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પૂર્ણ હરીફાઈ. દસમું, વસ્તુનો એક જ વેચનાર એટલે ઇજારદાર વ્યાખ્યા કયા અર્થશાસ્ત્રીએ આપી છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પ્રોફેસર સ્ટિંગલર. 11મો સવાલ, ખાંચાવાળી માંગ રેખા કયા બજારમાં શક્ય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, અલ્પહસ્તક ઇજારો. બારમું, કયા પ્રકારના બજારમાં વેચનાર માત્ર પ્રાઇસ ટેકર એટલે કે કિંમત સ્વીકારનાર બની રહે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, પૂર્ણ હરીફાઈ. તેરમું, કિંમત ભેદભાવ કયા બજારનું લક્ષણ છે? તો જવાબ આવશે ઇજારો. ચૌદમું, પ્રાચીન ભારત કઈ વસ્તુના ઉત્પાદન અને નિકાસ ક્ષેત્રે અગ્રેસર હતું? તો જવાબ આવશે વિકલ્પ બી, સુતરાઉ કાપડ. પંદરમું, ભારતમાં જાહેર બાંધકામ ખાતાની રચના કયા વર્ષમાં થઈ? તો જવાબ આવશે વિકલ્પ ડી, 1855.
16મું, ભારતમાં કેવા પ્રકારની બેકારી જોવા મળે છે? તો માળખાગત. 17મું, માનવ વિકાસ અહેવાલની રચના કોણે કરી? તો વિકલ્પ એ, સંયુક્ત રાષ્ટ્ર સંઘ. 18મું, દેશની આર્થિક વૃદ્ધિનો દર કોના ઉપર આધાર રાખે છે? તો ડી, પાયાની સુવિધાઓ. 2013માં માનવ વિકાસાંકની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનો ક્રમ કયો હતો? તો 136. 2011-12માં ભારતમાં સેવા ક્ષેત્રનો રોજગારીમાં ફાળો કેટલા ટકા હતો? તો 36, સોરી, 26.9. ત્યાર પછી છે વિભાગ બી, આપેલા પ્રશ્નોના એક વાક્યમાં જવાબ આપો. એમાં પહેલું, ઉત્પાદન ખર્ચ એટલે શું? તો કોઈ પણ વસ્તુ કે સેવાનું ઉત્પાદન કરવા પાછળ જે રકમ વપરાય છે, જે ખર્ચ કરવામાં આવે છે તેને ઉત્પાદન ખર્ચ કહે છે. બીજું, વૈકલ્પિક ખર્ચ એટલે શું? તો ઉત્પાદનમાં સાધનોને કોઈ એક કાર્યમાં રોકવામાં આવે તો તે સાધનનો બીજો શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવો પડે છે. આ જે શ્રેષ્ઠ વિકલ્પ જતો કરવામાં આવે તેને જ વૈકલ્પિક ખર્ચ કહે છે. ત્રીજું, યંત્ર સામગ્રી અને કારખાનાનું મકાન લાંબા ગાળે કેવા સાધનો ગણાય છે? તો યંત્ર સામગ્રી અને કારખાનાનું મકાન લાંબા ગાળે અસ્થિર સાધનો ગણાય છે. અસ્થિર ખર્ચમાં કયા ખર્ચાઓનો સમાવેશ થાય છે? તો અસ્થિર ખર્ચમાં કર્મચારીઓનું વેતન, વાહન વ્યવહારનો ખર્ચ, વીજળીનું બિલ, ઉત્પાદન વેચાણ પરના સાધનોની કિંમત વગેરે ખર્ચોનો સમાવેશ થાય છે. પાંચમું, કયા ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ છે? તો અસ્થિર ખર્ચને ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધ જોવા મળે છે. સીમાંત આવક કોને કહેવાય? વસ્તુના વધારાના એક એકમના વેચાણના પરિણામે પેઢીની કુલ વેચાણ આવકમાં જે વધારો થાય છે તેને સીમાંત આવક કહે છે. કુલ આવક શોધવાનું સૂત્ર જણાવો. તો કુલ આવક બરાબર વેચાણના એકમો ગુણ્યા કિંમત. આઠમું, પ્રોફેસર સેમ્યુઅલ્સને આપેલી બજારની વ્યાખ્યા જણાવો. તો પ્રોફેસર સેમ્યુઅલ્સનના મતે એટલે કે બજાર એટલે કે એક કાર્ય પ્રણાલી કે જ્યાં ખરીદનાર અને વેચનાર વસ્તુ અને સેવાની કિંમત અને જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે છે. સ્થાનિક બજાર એટલે શું? જ્યાં વસ્તુનું ઉત્પાદન થાય ત્યાં જ વસ્તુનું વેચાણ કરવામાં આવે તેને સ્થાનિક બજાર કહે છે. દસમું, હરીફાઈના આધારે બજારના કયા બે પ્રકારો પડે છે? તો હરીફાઈના આધારે બજારના બે પ્રકારો પડે છે, પૂર્ણ હરીફાઈ અને અપૂર્ણ હરીફાઈ. ઇજારાયુક્ત હરીફાઈ કોને કહેવાય? ન તો પૂર્ણ હરીફાઈ હોય અને ન તો પૂર્ણ ઇજારો હોય, પરંતુ બંનેનું સહ અસ્તિત્વ જોવા મળે તેને ઇજારાયુક્ત હરીફાઈ કહે છે. વસ્તુ વિભિન્નતા એટલે શું? એક વસ્તુ બીજી વસ્તુથી સ્વરૂપ, ગુણધર્મ અને ગુણવત્તા અલગ હોય તેને વસ્તુ વિભિન્નતા કહે છે. વેચાણ ખર્ચ એટલે શું? વેચાણ માટે કરવામાં આવતો ખર્ચને વેચાણ ખર્ચ કહે છે. કયો દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી શાસન વ્યવસ્થા ધરાવે છે? તો ભારત દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહી શાસન વ્યવસ્થા ધરાવે છે. 15મો સવાલ, પ્રાચીન ભારત કઈ સંસ્કૃતિઓનો સમન્વય હતો? તો પ્રાચીન ભારત સિંધુ ખીણની સંસ્કૃતિ, અર્થ સંસ્કૃતિઓનો સમન્વય હતો. બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ કયા સમયગાળા દરમિયાન થઈ? તો બ્રિટનમાં ઔદ્યોગિક ક્રાંતિ 1750થી 1830ના સમયગાળા દરમિયાન થઈ. જકાત એટલે શું? તો આયાત અને નિકાસ થતી વસ્તુઓ કે જે કરવેરો લાદવામાં આવે છે તેને જકાત કહે છે. 18મું, પ્રાથમિક ક્ષેત્રમાં કઈ પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે? તો પ્રાથમિક ક્ષેત્રમાં ખેતી અને ખેતી સાથે જોડાયેલ પ્રવૃત્તિ જેમ કે પશુપાલન, ડેરી ઉદ્યોગ, મરઘા બતકા ઉછેર પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે.
19મો સવાલ, વર્તમાનમાં કયા કયા ક્ષેત્રનો ફાળો ભારતની રાષ્ટ્રીય આવકમાં સૌથી વધુ જોવા મળે છે? તો વર્તમાનમાં સેવા ક્ષેત્રનો ફાળો ભારતની રાષ્ટ્રીય આવકમાં સૌથી વધુ જોવા મળે છે. વિશ્વમાં ભારતીય રેલવેનું સ્થાન કયું છે? તો ચોથું. ત્યાર પછી છે વિભાગ સી, ટૂંકા ગાળા અને લાંબા ગાળા વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો સમયનો એવો ગાળો જે દરમિયાન પ્લાન્ટ, યંત્ર સામગ્રી, મકાન વગેરે જેવા સાધનો પેઢીમાં સ્થિર રહે છે. લાંબા ગાળાની અંદર જોઈએ તો સમયનો એવો ગાળો જે દરમિયાન પેઢીના બધા સાધનો અસ્થિર હોય. કાચો માલ, શ્રમિક, વીજળી વગેરે જેવા અસ્થિર સાધનોનું પ્રમાણ વધારી કે ઘટાડી ઉત્પાદનમાં વધારો કે ઘટાડો કરી શકાય. પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન વગેરે સાધનોમાં ફેરફાર કરી ઉત્પાદનમાં વધઘટ કરી શકાય. નાણાકીય ખર્ચનો ખ્યાલ સમજાવો. વાસ્તવિક ખર્ચ અને વૈકલ્પિક ખર્ચના ખ્યાલોની અનેક મર્યાદાઓ છે. તેથી ઉત્પાદનના નિર્ણય અને કિંમત નિર્ધારણમાં નાણાકીય ખર્ચનો ખ્યાલ ઉપયોગી બને છે. વ્યવહારમાં ઉત્પાદન ખર્ચ નાણાંમાં વ્યક્ત થાય છે, તેથી નાણાકીય ખર્ચનો ખ્યાલ મહત્વનો છે. ઉત્પાદન પ્રક્રિયામાં નાણાંના સ્વરૂપમાં વસ્તુના ઉત્પાદન માટે જે ખર્ચાઓ થતા હોય તેને નાણાકીય ખર્ચ કહેવામાં આવે છે. જેમ કે પેઢી દ્વારા કોઈ વસ્તુના 500 એકમોનું ઉત્પાદન કરવા માટે કુલ રૂપિયા 25,000નો ખર્ચ થયો હોય તો પેઢીનો નાણાકીય ખર્ચ રૂપિયા 25,000 છે. નાણાકીય ખર્ચમાં કાચા માલ અને યંત્ર સામગ્રીની કિંમત, જમીન અને મકાનનું ભાડું, કામદારોનું વેતન, વાહન વ્યવહાર ખર્ચ, મૂડીનું વ્યાજ, કરવેરા, વીમાના પ્રીમિયમ વગેરેનો સમાવેશ થાય છે. નાણાકીય ખર્ચનો આધાર ત્રણ પરિબળો પર રહેલો છે: ઉત્પાદનના સાધનોની કિંમત, ઉત્પાદનની સપાટી અને સમયગાળો. ત્યાર પછી ત્રીજો સવાલ, સરેરાશ સ્થિર ખર્ચ એટલે શું? તો પેઢીના કુલ સ્થિર ખર્ચને કુલ ઉત્પાદનના એકમો વડે ભાગવાથી જે ખર્ચ મળે છે તેને સરેરાશ સ્થિર ખર્ચ કહેવામાં આવે છે. સરેરાશ સ્થિર ખર્ચનું સૂત્ર છે કુલ સ્થિર ખર્ચના છેદમાં કુલ ઉત્પાદનના એકમો. ઉદાહરણ તરીકે ધારો કે કોઈ એક પેઢીનું કુલ સ્થિર ખર્ચ રૂપિયા 80,000 અને પેઢી રૂપિયા 2,500 એકમોનું ઉત્પાદન કરે છે, તો સરેરાશ સ્થિર ખર્ચ રૂપિયા 32 થયો. સ્થિર ખર્ચ એટલે શું? તેમાં કયા ખર્ચાઓનો સમાવેશ થાય છે? તો ઉત્પાદન વધતા જે ખર્ચ વધે, ઉત્પાદન ઘટતા જે ખર્ચ ઘટે, ઉત્પાદન શૂન્ય હોય ત્યારે જે ખર્ચ શૂન્ય હોય તેને અસ્થિર ખર્ચ કહેવામાં આવે છે. અસ્થિર ખર્ચમાં કાચો માલ, વીજળી, બળતણ, શ્રમિકોનું વેતન, ઉત્પાદન પરના વેરાઓ, વાહન વ્યવહારનો ખર્ચ વગેરેનો સમાવેશ થાય છે. અસ્થિર ખર્ચને મુખ્ય ખર્ચ પણ કહેવામાં આવે છે, કારણ કે તે ઉત્પાદનના પ્રમાણ સાથે સીધો સંબંધિત છે. અસ્થિર ખર્ચ ઉત્પાદનના પ્રમાણ સાથે વધે છે, તેથી તે સર્વસામાન્ય ખર્ચ નથી, પરંતુ પ્રત્યક્ષ કે અસ્થાયી ખર્ચ કહેવાય. ત્યાર પછી જોઈએ, લાંબા ગાળે બધા જ ખર્ચ અસ્થિર બની જાય છે, સમજાવો. લાંબા ગાળે ઉત્પાદનના બધા સાધનો પરિવર્તનશીલ હોય છે. પ્લાન્ટ, યંત્ર સામગ્રી, કારખાનાનું મકાન વગેરે પ્રમાણમાં વધારો ઘટાડો કરી શકાય છે. લાંબા ગાળામાં ઉત્પાદન વધારવા માટે ઉત્પાદનના સાધનોનું પ્રમાણ વધતા પેઢીનું કદ વિસ્તાર પામે છે. આમ ખર્ચ ઉત્પાદન પ્રમાણ સાથે બદલાય છે. આમ લાંબા ગાળામાં સ્થિર ખર્ચ જેવું કંઈ હોતું નથી, તેથી બધા ખર્ચાઓ અસ્થિર બને છે.
પાયાની સુવિધા એટલે શું? તેમાં કઈ સુવિધાઓનો સમાવેશ થાય છે? દેશની આર્થિક વૃદ્ધિનો દર વીજળી, શિક્ષણ, આરોગ્ય, સંદેશાવ્યવહાર, વાહન વ્યવહાર, સિંચાઈની સગવડ વગેરે પાયાની સુવિધાઓ પર આધારિત છે. તેમાં નીચે મુજબની સુવિધાઓનો સમાવેશ થાય છે: વીજળી સુવિધા, શિક્ષણ સુવિધા, વાહન વ્યવહારની સુવિધા, સંદેશા વ્યવહારની સુવિધા, આરોગ્યની સુવિધા, સિંચાઈની સુવિધા વગેરે. ભારતમાં રોજગારી માટેના ક્ષેત્ર કેટલા અને કયા કયા છે? તો ભારતમાં રોજગારી માટેના ત્રણ ક્ષેત્રો છે: પ્રાથમિક ક્ષેત્ર, ઔદ્યોગિક ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર. ત્યાર પછી આઠમો સવાલ, સ્વતંત્રતા પ્રાપ્તિ પછી ભારતમાં ગરીબીનું પ્રમાણ ઘટ્યું, સમજાવો. તો ભારત નિરપેક્ષ ગરીબી ધરાવતો દેશ છે. ભારતમાં 1973-74માં 54.9% લોકો ગરીબ હતા, જે પ્રમાણ ઘટી અને 2011-12માં 21.9% જેટલું થયું છે. આમ આઝાદી બાદ દેશમાં ગરીબોની ટકાવારી ઘટી છે, પરંતુ ભારતની દારૂણ ગરીબીમાં કોઈ મોટું પરિવર્તન થવા પામ્યું નથી. ભારતની વસ્તી વૃદ્ધિની સમજૂતી આપો. તો આઝાદી પહેલાં 1901માં ભારતની વસ્તી 23.84 કરોડ હતી, જે આઝાદી પછી 2001માં 102.7 કરોડ અને 2011માં 121.02 કરોડ હતી. આમ ભારતમાં આઝાદી બાદ વસ્તી ખૂબ ઝડપથી વધી છે. અંદાજે 1.5%ના દરે વસ્તી વૃદ્ધિ થવા પામી છે, જે ભારત માટે એક ચિંતાનો વિષય છે. સ્વતંત્રતા પછી ભારતમાં શિક્ષણ ક્ષેત્રે થયેલા વિકાસ વિશે સમજાવો. તો ભારતમાં આઝાદી સમયે 20 યુનિવર્સિટીઓ, 500 કોલેજો અને જે આજે વૃદ્ધિ પામી 35,000 કોલેજો અને 759, સોરી, 719 યુનિવર્સિટીઓમાં પરિવર્તન પામી છે. ત્યાર પછી જોઈએ વિભાગ ડી. નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. એમાં પેલું છે, સીમાંત ખર્ચ આકૃતિ સહિત સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે સીમાંત ખર્ચ જે છે તેની આપણે આકૃતિ સહિત અહીંયા તમને ખૂબ જ સરસ રીતે દર્શાવવામાં આવેલો છે. તો આ રીતે આપણે સીમાંત ખર્ચ જે છે એને દર્શાવી શકીએ. ત્યાર પછી છે બીજો સવાલ, નીચે આપેલી કાલ્પનિક અનુસૂચિને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. ઉત્પાદનનું પ્રમાણ એકમમાં અને સરેરાશ ખર્ચ આપણને રૂપિયામાં આપેલો છે, બરાબર? તો ઉપરયુક્ત અનુસૂચિના આધારે ઉત્પાદનના પ્રત્યેક એકમ આપણે આપેલા છે: ઉત્પાદનનું પ્રમાણ, સરેરાશ ખર્ચ અને કુલ ખર્ચ. બીજું, ઉત્પાદનના પ્રમાણમાં વધારો થતાં કુલ ખર્ચમાં શું ફેરફાર થાય છે? તો ઉત્પાદનના પ્રમાણમાં વધારો થતાં કુલ ખર્ચ વધતું જાય છે. કુલ ખર્ચને ઉત્પાદનના એકમો વડે ભાગવાથી કયું ખર્ચ પ્રાપ્ત થાય છે? તો કુલ ખર્ચને ઉત્પાદનના એકમો વડે ભાગવાથી સરેરાશ ખર્ચ પ્રાપ્ત થાય છે. ત્રીજું, સરેરાશ આવકનો અર્થ અને સૂત્રની ઉદાહરણ સહિત સમજૂતી આપો. તો સરેરાશ આવક એટલે વસ્તુની એકમ દીઠ આવક. કુલ આવકને કુલ વેચાણ વડે ભાગવાથી સરેરાશ આવક મળે છે. સરેરાશ આવક બરાબર કુલ આવકના છેદમાં કુલ વેચાણ, AR બરાબર ટીઆરના છેદમાં ક્યુ. જેમ કે એક્સ વસ્તુના વેચાણથી પેઢીની કુલ આવક રૂપિયા 10,000 હોય અને કુલ વેચાણ 400 એકમ હોય, તો સરેરાશ આવક બરાબર 10,000ના છેદમાં 400 એટલે કે 25. તો સરેરાશ આવક હંમેશા કિંમત બરાબર હોય છે. ત્યાર પછી છે ચોથું, કુલ આવક વિશે સમજાવો. પાંચમો સવાલ છે, બ્રિટિશ શાસનની કરવેરા નીતિ સમજાવો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે એકમ કસોટીના દરેકે દરેક પ્રશ્નોના ઉત્તર આપણે ખૂબ જ સરસ રીતે કલરફુલ ફોન્ટની અંદર અહીંયા આપણે દર્શાવેલા છે, જે તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને અથવા તો સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી અને તમે આ ekam kasoti છે તેનો અભ્યાસ કરી શકો છો. સાતમો સવાલ, બ્રિટિશ શાસન દરમિયાન ભારતની ઉદ્યોગ નીતિ ઉપર નોંધ લખો. આઠમું, રેલવેનો વિકાસ અંગે માર્ગ પરિવહન. ત્યાર પછી છે વિભાગ ઈ, એ જે કુલ 5 ગુણના પ્રશ્ન છે. એમાં પેલું, બજારના લક્ષણો સમજાવો. તો ખરીદનારાઓ અને વેચનારાઓ. ત્યાર પછી છે વસ્તુઓ કે સેવાઓનું અસ્તિત્વ. ત્યાર પછી ત્રીજું છે ગ્રાહકો અને વેપારીઓ વચ્ચે સંપર્ક, સામાન કિંમતનું વલણ, બજાર સ્થિતિ અંગે જાણકારી. બીજું, ઇજારાના ગમે તે 5 લક્ષણોની ચર્ચા કરો. એમાં પહેલું, એક જ ઉત્પાદક કે વેચનાર અને અસંખ્ય ખરીદનાર. બીજું, નજીકની અવેજી વસ્તુનો અભાવ. ત્રીજું, પેઢીઓનો પ્રવેશ બંધ. ચોથું, કિંમત અથવા વેચાણ ઉપર કાબુ. પાંચમું છે અસામાન્ય નફો. છઠ્ઠું છે કિંમત ભેદભાવ. સાતમું છે પેઢી એ જ ઉદ્યોગ. ત્યાર પછી ત્રીજું, પૂર્ણ હરીફાઈના લક્ષણો સમજાવો કોઈ પણ 5. તો અહીંયા પૂર્ણ હરીફાઈના લક્ષણો પણ દર્શાવેલા છે, જોઈ શકો છો. પહેલું, અસંખ્ય ખરીદનારા અને મોટી સંખ્યામાં વેચનારાઓ અને સમરૂપ વસ્તુઓ. ત્યાર પછી છે પેઢીઓની મુક્ત અવરજવર અને બજારની પરિસ્થિતિનું સંપૂર્ણ જ્ઞાન. પાંચમું છે ઉત્પાદનના સાધનોની સંપૂર્ણ ગતિશીલ. છઠ્ઠું, વાહન વ્યવહારનો અભાવ. ત્યાર પછી છે ચોથો સવાલ, નીચે આપેલી આકૃતિને આધારે પૂછેલા પ્રશ્નોના જવાબ આપો. અહીંયા તમે જોઈ શકો છો, એમાં પહેલો સવાલ છે આકૃતિ ઉપરથી કે આકૃતિ કયા બજારની છે? તો અલ્પહસ્તક ઇજારો. આ આકૃતિ કયા લક્ષણ મુદ્દા સાથે સંબંધિત છે? તો આકૃતિમાં ખાંચવાળી માંગ રેખા કિંમત ચુસ્તતાના લક્ષણ મુદ્દા સાથે સંબંધિત છે. ત્રીજું, આ બજારમાં હરીફ પેઢીઓની ફરજિયાતપણે કિંમતમાં ઘટાડો સાથી કરવો પડે છે. જો કોઈ પેઢી વસ્તુની કિંમત ઘટાડે તો તેની માંગમાં વધારો થશે, પરંતુ હરીફ પેઢીની માંગમાં ઘટાડો થશે, તેથી હરીફ પેઢીઓએ ફરજિયાતપણે કિંમતમાં ઘટાડો કરવો પડે છે. ચોથું, કયા કારણે આ બજારમાં વસ્તુની કિંમત કોઈએ નિમ્ન સ્તરે પહોંચી જાય છે? તો કિંમત હરીફાઈના કારણે આ બજારમાં વસ્તુની કિંમત નિમ્ન સ્તરે પહોંચી જાય છે. પાંચમું, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. આ બજારમાં હરીફ પેઢીઓ કિંમત ઘટાડીને અનુસરે છે, પરંતુ કિંમત વધારાને અનુસરતી નથી એવું કહેવું ખાલી જગ્યા છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણોની ચર્ચા કરો. તો પ્રોફેસર ચેમ્બરલિનના મતે પૂર્ણ હરીફાઈ અને પૂર્ણ ઇજારો ન હોય પરંતુ બંનેનું સહઅસ્તિત્વ હોય તેવા બજારને ઇજારાયુક્ત હરીફાઈ કહેવામાં આવે છે. ઇજારાયુક્ત હરીફાઈના લક્ષણો, તો મોટી સંખ્યામાં વેચનારા અને અસંખ્ય ખરીદનારા. તો ઇજારાયુક્ત હરીફાઈમાં ઘણા ઉત્પાદકો કે વેચનારા હોય છે, તેથી તેમાં હરીફાઈનું તત્વ મોટા પ્રમાણમાં હોય છે. આ બજારમાં ખરીદનારાઓ અસંખ્ય હોવાથી તેઓ વસ્તુની કિંમત ઉપર પ્રભાવ પાડી શકતા નથી. બીજું છે વસ્તુ વિભિન્નતા. ત્રીજું છે પેઢીઓના મુક્ત અવરજવર. ચોથું છે વેચાણ ખર્ચ. પાંચમું છે બિનકિંમત હરીફાઈ. છઠ્ઠું છે બજાર અંગેનું અપૂરતું જ્ઞાન. તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 11નું ઇકોનોમિક્સ વિષયનું એટલે કે અર્થશાસ્ત્ર વિષયનું આજે એકમ કસોટીનું સોલ્યુશન છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આવતી એકમ કસોટીની અંદર એક નવા વિષય સાથે. મિત્રો, જરૂરથી આપણી ચેનલ સાથે જોડાઈ જજો, આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ એકમ કસોટીઓના વિડીયો અને પીડીએફ જે છે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. તો દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.